પ્રયાગરાજમાં મહાકુંભ ચાલે છે. 144 વર્ષ પછી આ મહાકુંભ પ્રયાગરાજમાં થવા જઈ રહ્યો છે અને દુનિયાભરના લોકો આશ્ચર્યચકિત થઈ એને જોઈ રહ્યા છે. અનેક એમ્બેસેડર જોડે મારે વાત થઈ કે અમને આમંત્રણ પત્ર જોઈએ છે. મેં એમને સમજાવ્યું કે કુંભ એવો મેળો છે જેની કોઈ નિમંત્રણ પત્રિકા જ નથી. ગ્રહોની સ્થિતિ આવતાની સાથે જ કરોડો લોકો આવે છે. એ લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. કોઈ નિમંત્રણ વગર 40 કરોડ લોકો એક જગ્યાએ આવે, વ્યવસ્થા કોણ કરે? મેં કહું, સરકાર જે વ્યવસ્થા કરે એ વ્યવસ્થા રામ સેતુમાં ખિસકોલીની મદદ જેટલી હોય. સરકારી વ્યવસ્થાના આધાર પર આ કુંભ નથી ચાલતો. અનેક સંતો, મહંતો, ધાર્મિક જનો, ધાર્મિક સંસ્થાઓ, આ કરોડો લોકોના રહેવાની વ્યવસ્થા. અને કુંભમાં ગયેલો કોઈ પણ વ્યક્તિ હોટલમાં નથી રોકાતો, ત્યાં ટેન્ટમાં ઠંડીમાં જમીન પર સૂઈ ત્યાં ગંગા સ્નાન કરવા માટે લોકો જાય છે. એક દેશમાંથી 40 કરોડ લોકો, લાખો લોકો વિદેશથી, આશ્ચર્યચકિત થાય એવી વ્યવસ્થા ન જાણે કેટલા હજારો વર્ષથી ચાલે છે. મોગલો આયા તો એ ચાલી, અંગ્રેજો આયા તો એ ચાલી અને કોંગ્રેસિયાઓનું રાજ થયું ત્યારે એ ચાલી. એને કોઈ ના રોકી શક્યું. એ સળંગે સળંગ અક્ષુણ રીતે, અખંડ રીતે એક પરંપરા તરીકે ચાલી. અને આજે મહાકુંભનું આયોજન ખૂબ મોટી માત્રામાં થયું છે. ખૂબ સુંદર વ્યવસ્થાઓ ત્યાંથી. હું આજે ગુજરાતભરના લોકોનું પણ આહવાન કરવા માંગુ છું કે સૌએ મહાકુંભ કદાચ એક જન્મમાં તો ઘણા લોકોના નસીબમાં નથી આવતો, ઘણાના અનેક જન્મો સુધી નથી આવતો, મહાકુંભમાં જરૂર જવું જોઈએ. આ કુંભ અપને એક પ્રકારથી કુંભ પોતે જ સમરસતાનો, એકતાનો સંદેશ છે. ત્યાં કઈ જાતિનો કોણ છે કોઈ નથી પૂછતું, કયા ધર્મનો છે, કયા સંપ્રદાયનો છે કોઈ નથી પૂછતું. જે જાય એને સંતો ભોજન કરાવે, જે જાય એને સેવાભાવી સંસ્થાઓ ભોજન કરાવે અને જે જાય એ ગંગામાં ડૂબકી લગાવી, પુણ્ય જાગૃત કરી, પોતાને પવિત્ર કરી પાછો પોતાના ઘરે જાય. કુંભથી મોટો સમરસતા અને એકતાનો બીજો કોઈ સંદેશ સમગ્ર વિશ્વમાં નથી, જ્યાં ના નામ પૂછાય, ના કુળ પૂછાય, ના ધર્મ પૂછાય, ના જાતિ પૂછાય. અને જ્યારે પ્રમુખ સ્થાન સ્નાનો હોય એ વખતે તો કોઈ એકબીજાનું મોઢું પણ જોયા વગર નિશ્ચિત સમયની અંદર ગંગામાં ડૂબકી લગાવવા માટે ગંગાજીના શરણમાં જતા હોય છે. મિત્રો, મારી તમને સૌને એક અપીલ છે કે આ મહાકુંભમાં એકવાર જાઓ અને ઘરના યુવાનોને, કિશોરોને જરૂર લઈ જજો. મેં મારા જીવનમાં 9 કુંભમાં સ્નાન કર્યું છે. કુંભ અર્ધકુંભ થઈ અને આ 10મા કુંભમાં સ્નાન થશે મારું. હું પણ 27મી ત્યાં જવાનો છું. મારી આપ સૌને વિનંતી છે કે બધા જ લોકો ત્યાં પહોંચે. મિત્રો.